અમુક ખોરી ખોરીને થાકી જશું. અમુક તો મને નહીં થતું કે ગફુરિયાને ખોરીએ થાકી ગયા છે, થાકી ગયા. અમુ ના હોય ને તો હું એને જો જવું હોય જાય. અમુ આપણે એના શેરી શેરી જવું નહીં. ના હોય તો શાંતિથી ઊંઘવા દે. અમુ શું જવું નહીં, કશું કરવું નહીં. હું જે જરૂર છે વાપરશે. થાકી ગયા.
લ્યો, શા પર્યા રહ્યું શાંતિથી? કોઈ ચિંતા જેવું છે? કોઈ કોઈ ચિંતા જેવું છે?
આમાં આવ્યો આ પાછો. શું શકે?
હું હું છે પછી કહેતા ને કે ભાગ આલો ને આમ આલો ને પછી બધું ખર્ચા મારા કરવાના હાલ બરા હોગી હોગી નીનું.
અલ્યા પણ હું કરા, તું આમ ખોરવા જતો તે હું આ બાજુ ગોમ પેલી બાજુ ખોરવા જતો બીજા ગોમમાં કે.
અમે જો ફરવા જતા શાંતિ ઘેર આવીને હુઈ ગયા હતા.
અરે આશી રાત ખોર્યો છે, અમુ શાંતિથી ઊંઘ્યો છું કે. પણ હાપુસો ઊંઘ્યો નહીં તેવું કરે.
હું તો હપુ છો, ઊંઘ્યો નહીં.
હું અહીંયા છો ઊંઘ્યો છું, આ મથીને આડો થયો ને તું આવ્યો.
તમે બકાવશો નહીં, શાંતિથી ઘેર આવીને ઊંઘી ગયેલા છો. હું બધા ફરી ફરીને થાચ્યો. તમારા નામ હોય ને તો શાંતિથી ઊંઘી રહો, આવવાની કોઈ જરૂર નહીં. પણ હું ખરો ને, અમે શાંતિજી ગફુરનો હોગી નાખ્યો અને દવાખાનાનો ખર્ચો હું જ કર્યો.
શું લે?
અને પછી તમે ભાગ લેવા ના આવતા, ભલા મોટા ભાઈ થો, પણ બૈડામાં પાસે આડો પડશે.
એટલે તમે ખોરશો ને અમે હું જોઈ રહીશું? ભાગ તો લેવું જ કા.
તે રાતના તો હુઈ ગયા હોય શાંતિજી આવીને.
એ કોઈ તારા બાપા એકલાનું નહીં, મારા બાપાનો ભાગ છે.
એ
વાત કરી સીધી.
તે લઈ લો કે જઈને
એ તો હાથમાં આવશે કા, એટલા લઈ લે હું.
આખી રાતનો ઊંઘ્યો નહીં, પેલા હોશ થઈ જાય, હોશ થઈ જાય તો ફટ દઈને બતાવી જાય છોકરાને શું હું નીકળ્યું, હું ના નીકળ્યું ને ફટ દઈને તઈને ભાગ પડતા ફાવે. એટલે તમે શાંતિથી ઊંઘી જશો.
મન અલ્યા મને એ ચિંતા છે, પણ આ ખોરી ખોરી થાચો છું, ઉપરથી પગમાં દુખાવો થવા માંડ્યો. અમુ શું કરું કે?
તમારું હું સકોરું ચિંતા હોય, મને મને ચિંતા હોય એટલી તમારી ચિંતા ના હોય.
શેમ અમને ચિંતા નહીં હોય? એ જે જરૂર છે એ બધું હંતાડી નાખ્યું છે એ.
હું તો સપના લગીરો મોસ મેસું ને તો એ તરત ભાગ પાડતો એવું સપનું આવી જાય છે.
અરે તું તો ભાગ પાડતો હોય, પણ હું તો પૈસા રહ્યા ને ગણતો હોય ને એવું સપનું આવે છે રાતમાં.
શું વાત કરો?
તાણ હાથમાં આવી જાય તાણ.
જો મોણકાભાઈ ના હોય ને તો અત્યારે એના ઘરમાં જઈએ, હંતાતા હંતાતા જઈએ, શકોરી હાથમાં આવી જાય તો આ ખરો ને આપણો ભાઈ દોરે છે, જતો રહેશે.
હા, એટલા આપણે ભારે છે એટલા દોડા છે. ના હોય તો હાથમાં આવી જાય કા? આપણે હંતા હંતા જઈએ તોરી હાથમાં આવી જાય.
હા, ઓવા જવું જ પડશે કે હો કે ના હોય ને તો હોય થઈને જઈએ, બરોબર.
ના હોય તો જઈશું તો આ બાજ થઈને યાર આમ થઈને. હા, સારું લે.
અને જો તું ખરો ને પછી ના સાપરકન જઈએ ને એટલે તું આમ થઈને આય અને હું આમ થઈને આવું.
હા હા હા, એ વાત સાચી કરી. નહીં તું
ના કે આ ખરું મગજ ફરેલું હોય એટલે ઊભું નહીં રહેતું પાછું.
અરે ગમે તેનું ભારે તો નીકળી જાય, એટલે ગમે તે રીતે પકડવો તો પડશે જ ના હોય ને તો તું થઈને અને હું આ બાજ થઈને આવું.
હા હા, આમ થઈને સીધા આમ થઈને આવો અને હું આમ થઈને આમ, બરોબર ને?
હા, ઓવા પછી તો શું જ. હા, જલ્દી થઈ આવજો પાછા.
ઓહો,
આવું કીધું.
બારી સટકી જોઈશ.
ના ના, નહીં જવા દેવાનો. આજે તો પકડી જ પાડવો છે, લઈ જવો છે સીધો દવાખાન ભેગો.
હા, મને તો હેરાન હેરાન કઈ નાખ્યા. ઓનું ફર્યું ને સટક્યું ને તાનું તો કંટાળી ગયા છે. ઓહો હો હો, બેઠેલા તો શું આજે આખી રાત આ દર કરી જો હોય તો હોગામાં હોગામાં સેવા બેઠા છે પાછા. ઓહો હો, ઉભા રહો તને. મોણકો ભાઈ પેલબા થઈને હોમાં આવે ને એટલી સીધો પાછો મન પકડી લેવા છે, ને કાલે પાછા ઉભા નહીં રહેતા હોય. હા, આ બધા મોણકા ભાઈ.
પિંજરે કે પંછી રે ઓ તેરા દર્દ ન જાને કોઈ, તેરા દર્દ ન જાને કોઈ. હાય, નરવા બે કોઈ બીજું કરવાનું નહીં, હાથ કરવાનું છે. શાંતિ શાંતિ. જેના જેના ઘૂઘરા વાગતા હતા, હે બાપો આવતો તો આવતો તો, જેના જેના ઘૂઘરા વાગતા હતા. કેટલી બધી લકટીઓ છે. આ જો જીને રમવાનું હોય આ બધી લકટીઓ ખરા ને.
એ રમતું રમતું તો આટલી જલ્દી.
ફુવા, મહા તો કાં જતા તમે?
અલે આખી રાત થી તો અધર કઈ નાખી અને હોગ્યામાં હોગ્યામાં
આ ધમુકા કરું, આખી રાત મારા માથા નથી.
અને કના ઘૂઘરા ખખરાવતો તો લે.
હા, ઘૂઘરા લાયો છું.
હા,
આ ઘૂઘરા છે, ઘૂઘરા મારા ઘૂઘરા છે.
ઓય અમારા ઘૂઘરા ખખરી ગયા છે.
અરે
અલ્યા ઘૂઘરા નહીં, એરંડોનો લાકડો છે.
નહીં, મારા માટે ઘૂઘરો છે.
ભાઈ તમે જલ્દી ગાડી બોલાવવાનું કરો ને કાલે તેદાર સટકી જતો ને કાલે, એટલે હું આનું ઉઠાઈ સીધો મોણસા ભેગો કરી નાખે અને બે ઝાટકા લાવી દે અને
એ વાહ,
હા,
દવા ચાલુ કરાવી દે મગજની, એટલે રેડી.
કમ્પ્લેટ મગજ થઈ જશે.
અને પછી એટલી કરવું શું માલ હંતારે બતાવી દે.
અરે ખાલી માલ બતાવી દે એટલે પછો.
માલ, વાહ, સપનું આવ્યું તું રાતી ફરી માલનું.
હા, કેવું કેવું આવ્યું?
એક મોટું જંગલ હતું.
હા
જંગલમાં મોટો એક પાડો હતો અને પાડામાં બાજુ એક મોટો ખાડો ને ખાડામાં ચોદીનો સિક્કો હતો.
અરે મને લાગે આપણું મગજ ફેવર છે, મને એવું લાગે છે હો.
ભાઈ, અમુ આને વધારાને ઘેર રખાયો નહીં, ના હોય તો દવાખાને પકડવો જ પડશે.
એમાં તો કેવું કે ઝાટકા હલાવી દે ભારે ભારે.
હું ડોક્ટર, હું ડોક્ટર હો, હું ડોક્ટર બન્યો.
હમણાં હાલી દે, હમણાં હાલ હમણાં.
ડોક્ટર પાસે લઈ જઈને ઇન્જેક્શન લાવવાનું હોય તને.
ઓહો,
ના, હું તમારા નંદી જરા લ્યો.
હમ
અલ્યા ભાઈ ખબર છે ને,
માથાનું નહીં મેલ્યું.
કોક ખબર છે હમણાં, આ તો રોવામાં પાછો બોઘા પાડશે હમણાં.
ના હોય તો આ બધી લકટીઓ છે ને, પેલા આપણે ત્રણ જણા રમી લઈએ, માહોન ત્રણ જણા.
તને એક વાર કોઈ કમ્પ્લીટ થઈ જાય ને ભાઈ, એટલે બધા લકટીઓ રમશું, આખું ગોમ બોલે.
એ હું તો કમ્પ્લીટ જ છું, હું કમ્પ્લીટ છું, કમ્પ્લીટ તમારે થવાનું છે.
ઓને મેળતા ના હો, આ ગમે ત્યારે સટકી જશે એમ કેવું છું.
આજે નહીં સોરવાનો, ગમે તે થાય. આજે દવાખાને લઈ જવાનો એટલે લઈ જવાનો. લે હેડ, શું કરવા?
એ વખત છેતરી ગયો તું અમન.
અરે તને ઝાટકા લાવવાના છે, તારું મગજ ફરી ગયું છે ને એટલે.
ઠેકો ના લાવવાનું હોય, ઠેકોના નહીં ને
લટકા લટકા તો હું જબર મારું પાછા જુઓ છે ને, આપણે લટકા મારતા આવડે.
માં લટકો.
એવું નહીં, લટકા નહીં મારવાના હોય, મશીન થી ઝાટકા મારવાના છે.
એ મણકાભાઈ ઓને લઈને હેડો જલ્દી.
મગજ જતું રહ્યું છે.
મગજ
પેલા નિકો બોલાવો ને.
ઈ કોઈ નહીં બોલાવે, આગળ ચોકડી થી આપણે સાધન કરી લઈએ છીએ.
તો જ્યું, મગજ તો જ્યું.
મણકાભાઈ પેલા અંટા નિકો બોલાવ્યો તો.
હા, એરો નહીં ઘેર બહાર જો, હવારે મને હોમો મળ્યો તો.
હા
ઓહો, અલે ફુવો નહીં, તારો ભાઈ મોણકો છે.
અને ફુવા તો જ્યું.
તઈ મેલશો તોય આબરૂ કરશે. આ કરો જ છે અને વસ્તી કે કોણ રોવે છે?
અને મા માં માં ફુવો કે મગજ જતું રહ્યું છે, કન જતું રહ્યું, કનું જતું રહ્યું?
તારું તારું મગજ જતું રહ્યું છે.
આ તારો માહો છે લે.
હા,
આ તારો ભાઈ રમતું છે.
આ મોણકો ભાઈ મોટા
અમાર ભાઈ તો એંડા ઉતારવા ગયો છે.
તું હેડજે, મને લઈ લે ને પેલા જલ્દી. આ પોકું પડશે ભાઈ, નકર દવાખાનું બંધ થઈ જાય તો મોડું થશે પાછું.
એ ફુવા
માથામાં શાંતો ખાણે આમ હેડ.
આવું ખરા ફુવા, પણ મહા મારા જોઈશે
હા હા, એ તો પોણી આગળથી લઈ લઈએ છીએ
પોણી નહીં.
હું
હા
હમણાં.
જોવાનું ફુવા રે.
આમાં કદી જિંદગીમાં પીધું છે લે?
એ કને નહીં પીધું મહા, હું જેનો હતા ને તારને મારા બાપુ મને પાતા, એટલે આપડે ખરા ને ઓના વગર ના ચાલો.
હા,
કોણ પાત લે?
કશું નહીં
બાપાની આબરૂ કાઢ, બાપા મેલે મોઢામાંની દોત બધા નીકળી જશે હવે.
માહો તમ માર માર કરે આખો દારો યાર.
તારો ભાઈ છે, માહો નહીં, નકર હમણાં દોત પડી જાય, શીસરી ખાતો એ રહી હમણાં.
અને હવા થોઈ લે.
તાણ હેડ હેડ સોનું મોનું.
ભાઈ નહીં, માહો છે.
કોઈ વર ઓનું કોઈ વર્જ્યું તો નહીં ને?
મને એવું જ લાગે છે વર્ગીયો છે ને આ ફરી ગયું છે, મો નાટક કરે.
લગી થોભલા પર વર્જ્યું અહીંથી નથી કોઈ વરી.
ના તું હેડ, હું લઈને પોખવું પડશે જલ્દી.
કનું ફરી ગયું તમારું
દા
માર અમારું ફરી ગયું છે.
અમાર અમાર બેન ફરી ગયો
હવે
સાનનું?
કાલનું કાલનું
લેડો.
પણ ના નહીં આવું હું તો વાતી, મને લાઈન આપશો ને તો જ, બાકી હું વાતી નહીં આવવાનો.
નહીં મળે અને કશું નહીં આલવાનું. હેડ સોનું મોનું.
એ મોણકાભાઈ, અરે રોહન તો આબરૂ કાઢશે.
બધા બધા.
હું તો કેવું યાર મોણકાભાઈ, ના હોય તો હું લઈ આવું બરોબર, અને ના હોય તો ખુજામાં રાખવાનું અને કે આલે આગળ જઈને આલે એમ કઈ કઈ રાગ રાગ લઈ ગયા અને પછી દવાખાને ભેગો કરી દે.
હા હા હા, ના એના બોના રહ્યો હંગાથી આવે કે નક પાછો આરે રોશે.
આલવું તો નહીં જ. ઓહ, તમે મને કાઠો પકડી રાખો.
હારું
ઓ મેં પેલું હોય માલ મરજ છે, હું લેતો આવું.
હારું, હાલ લેતા
મહા જલ્દી આવજો.
આવે છે, આવે છે, લેવા જોઈએ.
હા, અમે આ ચાર જ વધી હી છેલ્લી વાર કી. અમે કોક આવી જાય તો સારું, તે જઈને ખાઈ આવું પાછું. ઘણી વાર વાટ જોવા દે. ફરી છે.
અરે રમતુભાઈ, તમે શેમ આયા?
બે કોથળી જોતી પડી છે
હું વાત કરો યાર તમે.
સર.
તાણ કદી તમારા ત્રણ ભાઈઓમાંથી કોઈ દાડો તમારો બાપો નહીં આવ્યો કે તમે નહીં આવ્યા કોઈ દાડો?
અમે તો નહીં પીતા, લેવું લેવા આવ્યો છું પણ હું
એ ચાલુ કર્યો હમણાંથી?
તું બંધ થાય યાર. જમ સાહેબ બરોબર છે, ચાલુ કશું નહીં કર્યું પણ હાલ ને બે કોથળી હાલ હે.
બે જ લેવી
ઓ હાલ ને
લાવો તા.
પૈસા પછી આમાં મોડા આલુ.
પેલા વેલી આયા એમાંય બાકી.
હા એટલે પેલા ઓલી મેં બાકીમાં આલુ છૂટા નહીં એટલે. હા
મને લાગે હ મારા વર્ષે રમતું રહી હોય ચાલુ કરેલું લાગે હો. કશો વાંધો નહીં, પણ આપણે તો શું ફરક પડવાનો? બે ગ્રાહક વચ્ચે આમ આટલી બે વધી ના હોય તો ઘેર લઈ જવા દે, પછી મારે વેપાર કરું હું.
માઓ
અરે હવે શું માહો નહીં, તારો ભાઈ સલિયા લોહી પીધા વગર ના કોમ.
જાગરે માલન જાગ, જાગરે માલન જાગ, જાગરે મારો ભૂવો જગારે, જાગરે માલન જાગ.
બટ
એ માલન તો જાગેલી જ છે, પણ મનુ તું ખરો ને ના જવાની જગ્યાએ મોકલ્યો.
કદી આજ સુધી જિંદગીમાં જ્યાં નહીં.
આબરૂ કાઢી મારી આબરૂ.
ઓવા
મને પછી પૂછવા માટે તમે શાનું ચાલુ કર્યું?
ગાગરો કનો ગાગરો લેવા જતા?
હમણાં હું મેલો બીજી તો હમણાં હાલ હમુરદું ફરી જા.
તારા ઓલે.
લાયા લાયા માં, લાવ લાવ હારો.
હેડ હેડ બતાવજે બતાવજે.
હા હા જો લાયો છું પણ હાલ હાલ નહીં, તને આગળ જઈને આલું,
હા હાલ નહીં હાલ નહીં, આગળ આગળ
નહીં
આગળ જઈને આલું, રોતો ના.
બોલતો ના ના કે ડૂચો મારી દે એને કોથળીનો.
જો તારા માટે ખરો ને બે
બે
જો બે લાયો છું.
ઓવા લે
બે તો તો મજા આવી જાય છે.
ઓહો તું તાર આગળ જઈને પી.
બસ બસ તો.
મનુષ્ય કશું હાલવાનું તો નહીં જ, ખાલી લાલચમાં લઈ જ જવાનું છે.
ઓવા એ મને હેડ્યો કા.
ઓહો કારણ કે મગજ સટકેલું હોય ને
અને ભુવા,
અરે ફુ ભાઈ કે ભાઈ
માર ભાઈ તો ઘેર છે, માર ભાઈની ચિંતા ના કરો. હું ખરા ને તમારા હંગાત આવ્યો છું ને, એ બે ના બોલ.
કોક મોદું હોય ને દવાખાને લઈ જવો સારો, પણ આવો ફરેલા તો લઈ જાય ને તો
ખાલી
ગોડો ગોડો કોણ છે?
હેરાન હેરાન કરી નાખ.
કોણ છે મહા ગોડું?
અમે બે અમે બે
અમે બે છીએ ગોડા અને તું શું ડાયો?
તો બરોબર.
અને તું ચિંતા કરે નહીં, ખાલી તને હોશ થઈ જાય ને, ખાલી પેલો માલ જર્યો ને
ડાયો કોણ ડાયો? હો ડાયો ઉપર ડાયો.
બોલ્યા વગર હેડ હેડ જે.
હાલ તો ડાયો તું જ છે.
એટલા હોય એટલા લાયસન્સ આ તે દારૂડિયા ને દારૂડિયા ત્રાસ થઈ ગયો. એ સાઈડમાં કર, સાઈડમાં કર આ બાજુ.
હા હા બોલો સાહેબ.
હું બોલો, આ ટોપું છો જીલે?
સાહેબ ઘેર પડી છે.
એટલે ઘેર કુના ઓલે મેલીને આવ્યો છે?
સાહેબ આ નેકળે આ બાજુ.
ઉતર નેચું ઉતર. નેકર્યો તો નેકર્યો તો કર્યા બનું.
બોલો સાહેબ.
હેલ્મેટ ચો છે?
સાહેબ હેમલેટ ઘેર પડ્યો.
એટલે ઘેર કુના ઓલે?
સાહેબ ઘેર પડી જ રહ્યું છે ઘેર.
એટલે ઘેર પરી મેલવા લાવ્યો છે એમ?
સાહેબ આ માથા પહેરો ગરમી લાગે એટલે.
એટલે માથું ફૂટી જાય પણ ગરમી નહીં લાગે. શોખ ઠોકાઈ ગઈ માથું ફૂટી ગયું તો બસ હમુદી ગરમી લાગે જ નહીં, ઉપર એસીમાં જતો રહીએ.
સાહેબ આમ તો લોબાન જવાનો તો એમને રંગ જ રાખવું છું, પણ
લોબન એટલે લોબન એટલે કોઈ નજીક નહીં પહેરવાનું.
નજીક જ સાહેબ જવાનું છે એટલે.
સારું બુટ શો
સાહેબ બુટા ઘેર પડ્યા છે
એ કાગળિયો લાવજે, આ બાઈકની ચોપડી લાય, લાયસન્સ લાય લાય.
સાહેબ. સાહેબ લાયસન્સ ચોપડી બધું ઘેર પડ્યું. ઓ બાપા રે સાહેબ બધું ઘેર પડ્યું.
ઘેર કુના ઓલે, ઘેર કુના ઓલે લે. એટલે ઘેર પડ્યું એટલે તારા જોડે હેલ્મેટ નહીં, બૂટ નહીં, આ બાઈકની ચોપડી નહીં, લાયસન્સ નહીં, તો હું લઈને નીકળ્યો છે?
સાહેબ હેમલેટ છે, બૂટ છે, ચોપડી છે, લાયસન્સ. ઓ બાપા રે મરી ગયો.
ભરવાનું બધું ભરવાનું મારે તારું.
પણ સાહેબ મારી વાત તો સાંભળો. આ
એટલે તારી વાત હોભરવા હું અહીં ઊભો છું? તારા જેવા આખા દારામાં આવા હો નીકળે ને બધાની વાતો હોભરું તો મારું મગજ શું થાય લે?
સાહેબ એમાં બન્યું છે એવું, મારા ઘેરથી કઈ ને પિયોર જાય છે અને લાયસન્સ ચોપડી કાગળ ખબર ને બધા પેટીએમ પડે, પેટીએમ ચાવી મારા ઘેરથી લઈને પિયોર જતી રહી છે.
એવું છે એમ?
ઓહો
એટલે બધું પેટીમાં ના મેલવાનું હોય, આપણા જોડે રાખવાનું હોય. આજનો દારો જવા દઉં છું જો, અને ફરી કોઈ વખત હેલ્મેટ કે કાગળિયા વગર નીકળે ને તો મારી મારી બૈરો લાલ ચોર કરી નાખ્યો.
સાહેબ આ બધું અમારે જોડી રાખ્યો બસ.
અમે કમ્પ્લીટ ને?
હા કમ્પ્લીટ તમે જોડી રાખ્યો.
આજનો દારો જવા દઉં છું, પહેલી ભૂલ છે એટલે માફ કરું છું.
હા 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 હા
જવા દે હેડ. જો કે કાગળિયો ને ચોપડી ને બધું પેટી પડ્યું, બૂટ ઘેર પડે, હેલ્મેટ ઘેર પડ્યું, લઈને હું નીકળો છો તાન?
સાહેબ અમે જોડી રાખ્યો.
હા જવા દે. શિખર સેવી સેવી આઈટમો આવે છે, ઘેર શિખર ગુના વાલે મિલતા હશી. આ તો કેસ નહીં બનાવવાના કમરા ઓના બૂચ મરાઈ જાય હાલ.
ઓ ગોરી મોરી
અરે બોલ, ગોરી મોરી ઘેર છે.
એક વાર માને મરવા આવજે.
આમાં તુજે આવું મરે મને ગોરી મોરી મરવાનું કે હ.
એ મહા ના હોય ને તો હારા હારા પ્રોગ્રામ લે અને હું તે જ પ્રોગ્રામ કરું. અને તમે ના હોય ને તો તંબુ
તું એને મેકી દેજે એકવાર, કો મેકી દેજે, છૂટો મિલશે.
તું મરી જઈએ લે વોશ થતો થતો.
અમે ઊંટો કરી નાખ્યો ને તમને મરી જવાના હોય.
એ મણકાભાઈ, એ મણકાભાઈ, રિક્ષા આવી જાય ચોકરી જો,
કોણ મરી જાય?
હા,
ના, હું ભિક્ષા નહીં માગું, ભિક્ષા હું નહીં માગું.
ખાલી જ છે, મેર આવી ગયો, બેહીન જતા રહી.
મારા
ભિક્ષા નહીં માગવાની, રિક્ષામાં દવાખાને જવાનું છે.
તું અમન ભિક્ષા માંગતા કરી દે હો.
ઓ લે હેડજે જલ્દી.
ઓવે લઈને આગુ બથાઈને બેહી જાવ, અમને માગતો કઈ નાખે તું.
ઓવા
સાધન જોજો
હા, જલ્દી રિક્ષા હેડ કે જલ્દી.
એ ઉભા રહો લે, ઉભા રહો.
હા સાહેબ,
સાહેબ
આ બાજુ આ બાજુ.
સાહેબ અમારી રિક્ષા જાય છે.
સાહેબ, અમારે દવાખાને જવું.
હા,
એક વખત કીધું, એક વખત કીધું કીધું આ બાજુ આવવાનું.
હા સાહેબ,
સાહેબ દવાખાને લઈ જઈએ. ઓનો
દવાખાનો લઈ જતો પેલી બાજુ બોર.
ઓનો મગજ ખાનો ફરી ગયું છે અમાર ભાઈ છે.
એ કોણ મારી ગયું? કોણ મારી ગયું સાહેબ? કોઈ નહીં મરી ગયું. કોણ મારી ગયું?
તારું ફરી ગયો સાહેબ, એટલા બધું બોલ બોલ કરા.
તને મોણસા લઈ જઈએ છે.
શું કહેતો હતો સાહેબ?
અરે ઓમ ઓમ કરે છે અને ઓમ ઓમ કરે છે એટલે
એટલા ઓનું ફરી ગયું તે દાઢી કરાવવા લઈને જઈએ છીએ.
ઓમ ઓમ કેતો સાહેબ, ઓમ ઓમ.
હાલ તો કે એ પેલી બાજુ
એ કરી દાડી
તારી દાઢી કરાવવાની
આ બતાજી
પેલી બાજુ સાઈડમાં હેડ.
સાહેબ. જાજો કે મોડું થાય, ઓને અમારે દવાખાને લઈ જવો.
એટલે તમે દવાખાને લઈ જાઓ છો કે નહીં દવા કરવા લઈ જાઓ છો?
મોણસા ભાઈ
સાહેબ, અરે બે સાહેબ મને મહી નાખી, મને જવા દો.
સાહેબ ફરી ગયો હોય એટલે બોલ બોલ કરે.
કોઈ નહીં મરી ગયું સાહેબ. યા
સાહેબ આ ખરો ને આનું ફરી ગયો. અરે અમારો જેનો ભાઈ છે એ અમન માહો કે છે સાહેબ, મોણસા કરંટ આલવા
કોણ ભાઈ?
એમ નહીં તો એ રહ્યો આમ કે છે કે અરે મારી નાખવા લઈ જોઈ છે, દારૂ પીવું છે.
લઈ જઈએ. કોણ મારી નાખેલા તને?
આ બે સાહેબ.
એ તો ફરી ગયો સાહેબ, બોલ બોલ કરે.
સાચી મેં કીધું પેલા એને મેં કીધું શું ફરી ગયું રે?
મેં કીધું
રેડી તો છે છો
ફરી ગયો, કશું રેડી નહીં સાહેબ. બે દાડથી અમારે હેરાન હેરાન કઈ નાખ્યું, ઊંઘવા જ નહીં દેતો ને, અને ઘેર ઉભો રહેતો નહીં.
કોણ છો તમે? આ કોણ છો?
તાર બાપા છે બે
એટલે
મારા બાપો સાહેબ ચાંદના ઉપર જતા રહેશે.
એટલે તું આ બેનો ઓળખતો નહીં ને?
આ માર ભાઈ નેનો છે.
હું નહીં ઓળખતો,
સાચું બોલો, જે હોય હજી કહું સાચું બોલો.
સાચું બોલ કે
સાચું જ બોલું છું.
પણ બોલ.
સાહેબ, અમાર ભાઈ છે, ભાઈ છે અમારો.
સાચી વાત છે.
હા તું કઉ છું સાહેબ,
હું જલે આ ગીધોમાં આવું છે
એ તો સાહેબ દવા છે, આની દવા
ફરી ગયું હોય તો એને હું ખબર કે આ છે? કાઢી હું છે?
આ છે સાહેબ આર્યો કરો અને ફરી ગયેલું જો હાથમાં હાથું કહી દે, આપણે તો કદી છુપાવતા જ નહીં ને.
નહીં છુપાવવાનું.
હા છુપાયેલું તો આ બધું છે જ લે, આ બાજુ શું?
આ સાહેબ સાહેબ આ આરે ખરું દારૂ જ છે, પણ આવવાનું ફરી જાય.
હા
અમે અમે ત્રણ ભાઈ ખરા ને, કદી પીતાય નહીં કે કશી વાપરતાય નહીં, પણ આર્યો ખરો મગજ ફરી ગયો ને ત્યારે કે મારે જોહ રસ્તામાં હેડતું નતું.
હમ હમ હું કહું છે, હું કહું છે તારે
એટલે સાહેબ અમાર પીવા એને પા સાહેબ એને પાવા લાવ્યો ને.
આ બાજુ આય. એ બંધ કર પેલો, આ બાજુ આય, આ બાજુ આય તું. એનો પાવા ગીજો તારો ભરેલો છે, ગીજો તારો ભરેલો છે.
પણ સાહેબ જો અમે કઈ લેતા જ નહીં સાહેબ.
એમ નહીં લેતો ના હોય તો આ બે તારા ગીજામાં હું નીકળી લે, હું નીકળી દૂધની થેલી નીકળી.
ના ના સાહેબ દારૂ જ છે, પણ ઓને પાવા હંગાત.
ઈને પાવા નહીં, તમારે બેને પીવાનો ને પછી એને પટાઈ દેવાનો એમ ને.
ના ના સાહેબ જેનો ભય છે તો
સાહેબ આનું ફરી ગયું છે અમારે.
એટલે ફરેલું છે દેખાય છે, શું ફરેલું
આ જો દોત કાઢે ને
શું ફરેલું દેખાય છે?
સાહેબ.
એટલે દારૂનો વેપાર કરો છો આ રીતના એમ ને?
ના સાહેબ, અમાર તો કશું આજ સુધી કદી અમે કશું નહીં પીધું.
એટલે પીવાની વાત નહીં કરતો, વેપાર કરો છો ને છેલ્લે આ રીત.
સાહેબ. ના ના સાહેબ હવે પીતા હોય તો મેકાય કે
હા સાહેબ,
તું તો નહીં લે ઓમો.
સાહેબ
એટલે તું એ છું ઓમો અંદર.
સાહેબ બે જ
એ આ બે જણા વેપાર કરે છે?
કાયમથી કાયમથી યાર બાપો યાદ કરતા સાહેબ.
હા, તારે કોઈ લેવા દેવા નહીં?
અરે મોણકા, અરે આપણો હા કાઢી નાખશે હો.
હા તો તું જતો, તું એડવાન્સ કરે.
એ ભાઈ સાહેબ, ફરી જેલો જવા દો છે ને કે
આ તો ભાઈ સાહેબ, ભાઈ સાહેબ,
ફરેલું તો તમાર બેનું ફરેલું છે.
આ તો ભાઈ સાહેબ દુશ્મન છે
એ આ બાજુ વર.
સાહેબ.
અમાર હગો ભાઈ છે રહ્યો.
એટલે તમારો ભાઈ હોય બે જણોનો તમને ઓળખાણ રે.
સાહેબ આખા ગામમાં કોઈનું ઓળખતું નહીં, એનું મગજ ફરી ગયું છે.
ફરી જવાની વાત છોડો, તમે બે જણા કોઈ ગમે તે ડખામાં એને મારી નાખવા લઈ જતા હોય તો તો એ રેશે મોમ મોમ કરતો તો
આમ હગો મો સાહેબ, આમ કોઈ હગા ભાઈ નું મારી નાખે સાહેબ?
એ તો દાઢી કરાવવાનું કહેતો સાહેબ.
એ તો આમ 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 કર
સાહેબ
આ દારૂનો વેપાર કરવાનો
નહીં સાહેબ કરતા. હવે તો એનો મનાવા માટે હંગાત નતો આવતો ને, એટલે ખાલી મનાવા માટે લાયા ગુજામ.
સાહેબ અમાર ગામનો ગમે તે હોય ને હેળો પૂછવું હોય તો હેળો, ફરી ગયું સાહેબ બધું
હેલો
એટલે મારે કોઈ તારા શેરી શેરી ફરવાન આવતું નહીં.
ગામમાં કે
કહેતા હોય તો વેપારી બતાવીએ સાહેબ.
વેપાર નહીં કરતા ને તમે બે?
ના સાહેબ,
નહીં કરતા.
આ ખાલી ઇનામ જ લાયા તા.
એમ નામ સાહેબ લાયા હતા.
એમનામાં સાહેબ કદી સાહેબ જિંદગીમાં મુઠા ભરાયું નહીં.
હા તો આટલી વખત જવા દઉં છું, તો ફરી હાથ આયા ને કોઈ આવા ડખામ તો મારી મારી સોત્રો પાડી નાખો.
કશો વાંધો નહીં સાહેબ, નહીં આવીએ સાહેબ, અમે જઈએ એમ હો.
મોણકા ભાઈ હારું કર્યું સાહેબ, હારા હતા બચી જા, ના સીધા જેલ ભેગા કરી નાખો.
હારું એડવાન્સ કર.
પણ એમ શું થાય આમ પાછો અટકે
એ ગાડી બેસ, એ બોર
પણ હાલ સાહેબ એ વાત છે. હા
સાહેબ.
ગાડી બેસ, પેલો
સાહેબ
ગાડી બેસ.
સાહેબ, અમે જતા રહીએ, જતા રહીએ, એમ નહીં જતા.
તો એને પાછો એના શેરી શેરી જઈને પાછો.
જા હવદ ખાવા જાય ને શેરી શેરી.
આ શિકાર ગફુરિયો હું કરવા બેઠો કોઈ સમજાતું નહીં ભાઈ.
એ તો સાહેબ સમજી જાય તે સોરી દીધા ના કામ હાલમાં જેલ ભેગા ના કરવા.
પણ એના લીધા કા આપણે શું લાયા તા?
ઘેર આય તું, ઘેર આય, તારો ટોટિયા ભાઈ નાખવા
નહીં, આ વખત તો ઊંધો લટકણ એવો મારવો છે ને ખોર છોડી સાહેબ.
આ તો શું મગજનું ઠેકાણું આવી ગયું સાહેબ ને કેમ
ઠેકોનો નહીં આવી ગયું. અરે બધું છે ને મગજ ફેરવા તો સાજ આપણું ફેરવા છે.
વાત સાચી કરી. અરે આપણો મગજ ફેરવી નાખી એમ લાગે છે મને.
ગમે તે ભાઈ વાનો કોક રસ્તો કરવો પડશે ને કાર્ય આપણું ફેરવી નાખશે તો રહું.
અરે માણસે નહીં, હું તો એમ કેવું છું હાથમાં ઘેર આવે ને તો ઘેર ઊંધો લબડાઈ દેવું.
હા, એવું કોક કરવું પડશે. તાને જ આરે બોલશે ને કિમને બોલે નહીં યાર.
આ જોકો નાટક કરી રહ્યો છે.
અરે નાટક નો કાઢી નાખે હાથમાં આપવા દે.